Devayat ખવડની ગીર સોમનાથમાં બબાલ બાદ હવે ચેલેન્જોનો અલગ જ દોર ચાલુ થયો છે, ત્યારે જોઈએ હવે કોણે આપી કોને ચેલેન્જ. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Devayat ખવડની ગીર સોમનાથમાં બબાલ બાદ હવે સમગ્ર મામલે એક અલગ જ ચેલેન્જોનો દોર ચાલુ થયો છે. બંને પક્ષો દ્વારા ચેલેન્જોનો દોર ચાલુ થયો છે, જેમાં દેવાયત ખવડને સાંથલના મેઘરાજસિંહે ખુલ્લી ધમકી આપ્યા બાદ હવે મેઘરાજસિંહને ધમકી આપવામાં આવી છે. દિલીપ ખાચર દ્વારા મેઘરાજસિંહને મોરે મોરાની ધમકી આપવામાં આવી છે. ચાલો જોઈએ કોણે કોને શું ધમકી આપી.
ત્યાં ધ્રુવ ઉપર હાથ પડે, ધ્રુવ એટલે છોકરું છે એ હાવ, અને છોકરા ઉપર હાથ પડે તું ગુજરાતમાં એમ કેમ કે અને આખા આખા એમ કેમ કે આ હું કિંગ છું. જા જા અહીંથી, કાઠી કાઠી સમાજનું તે નામ ગુરુ તે સૂર્યદેવને ઉપાસક છું તું. જા જા અહીંથી, કાઠી સમાજમાં તું શું જ નહીં. કાઠી ડાયરો તો ચેવો હોય કે જુબાન બોલ્યા પછી ના ફરે એ કાઠી ડાયરો કહેવાય. અને તું તો devayat khavad, devayat khavad તું શું આ મેઘરાજસિંહ ગોહિલ બોલે છે? અરા છોકરા ઉપર હાથ ઉપાડે, શરમ નહીં આવતી? ના મારી કોઈ છોકરા ઉપર મારી સામે આવે સાતી સમજે તને ખબર પડે, શું ખબર પડે? જા જા અહીંથી કહેવાય, શરમ નહીં આવતી તને? છોકરા ઉપર હાથ ઉપડે, જા જા અહીંથી. મારા હારા અહીંયા જુનાગઢમાં છોકરા ઉપર હાથ ઉપડે, સાલા નાલાયક, તું કલાકાર નહીં હારા.
એટલે હમણાં વિડીયો મૂક્યો અને આ બીજો વિડીયો જોઈ લેજો હો. એ કઈ ફાકા ફોદારી નહીં, 12 12 જણા 15 15 જણા છોકરાઓને મારવા નીકળો છો. હે, સમજો છો શું તમારા મનમાં? હામી સાથે આવી જાઓ, લોકેશન આપો, ફોન કરીને બોલાવો, ખબર પડે કે કોણ કોને મારે છે. ઓ બાકી આ રીતે ને ઘા કરવાનો છોકરા ઉપર, 20 20 વર્ષના છોકરા ઉપર ઘા કરે દેવાયત ખબર. સમજે શું તું તારા મનમાં? હે, સમજે શું તું? 15 15 જણા ત્રણ ત્રણ ગાડીઓ લઈને ઘા કરવા જાવ છો એક છોકરા ઉપર. મારા હારાઓ ફાતડાઓ, એકલો ફરશું એકલો, બાચી લેજો દાબી લેજો, બનો નહીં આગળ. હા, અને મારી માં ના હમ જો ના મારી નાખું ઘરે તો કેજો કીધું. એક વાર ઘા કરી બતાય devayat khavad, એક વાર devayat khavad તું ઘા કરી બતાય. જો તારા ઘરે આવીને તને ના માન નાખું ને તો કેજે આ કરાશો ને.
જય માતાજી. હમણાં જે દેવાયતભાઈની અને જે ધ્રુવરાજની જે મેટર બની, તો કે એ ખવડની ગાડી તોડી હતી એટલે એ વસ્તુ તો બનવાની જ હતી, પણ એ મોરે મોરો આવી ગયા, મોરે મોરો દઈ દીધા પછી એક વ્યક્તિના વિડીયો બહાર આવ્યો, તે બહુ વિડીયામાં બળ કરે છે કે 20 વર્ષના છોકરાને માર્યો ને આમ કર્યું ને તેમ કર્યું ને એકવાર અમને અડી જોવો ને.
તો 20 વર્ષનો એટલે કાંઈ કાંઈ છોકરો ન કહેવાય, અને દરબારનો દીકરો 15 વર્ષનો હોય ને ભાઈ તો એ મરદ હોય, બરોબર? અને તમારે આ જે છોકરું રહ્યું એ તમે એમ કહો કે 20 વર્ષનું છે, તો એ હું છોકરું છે? જ્યારે એની ગાડીના, જ્યારે ખવડની હાજરી નથી ને ત્યારે ગાડીના કાચું તોડવા હતા ત્યારે તો એ બહુ મળદ થતો ફરતો, ત્યારે તે છોકરું નહોતો. અને તું ભાઈ એમ કસ કે એ સનાથલમાં જે ગાડીની પત્તર ઠોકી હતી હું છું, તો તે હું કાંઈ ફતેમારી કરી દીધી કાચ ફોડ્યા એમાં? તે કોઈના પગ ભાંગી નાખ્યા હતા? તે તું હોશિયારી કરસ, અમને અડી જાવ, તમને અમને અડી જાજો ને ઓલે અડી જાજો ને, અરે બધા એને અડી જાય છે, બરોબર? અને તું કે આમ કરી નાખું તેમ કરી નાખું, તો થાય કર લે ને ભાઈ. આને જે કર્યું એ કાંઈ વિડીયો ઉતારીને નહોતું કર્યું, બરોબર? કરવાનું હોય ને એમાં વિડીયો ન ઉતારવાનો હોય. અને મારે વિડીયો ઉતારવાનું એક જ કારણ કે તું વિડીયોમાં બહુ હોશિયારી કરસ ને, આમ કરી નાખું તેમ કરી નાખું, રાડો બહુ નાખસ, બરોબર? એ જ્યારે તું સામે આવી ને ત્યારે તારું બળ બતાવજે, બરોબર? બાકી તમે કર્યું એનો જવાબ મળ્યો છે, બરોબર? અને તમારે તમ તારે થાય એ કરી લેવાનું, બરોબર? તું ચેલેન્જ મારસ ને અમે ચેલેન્જ મારીશ, તમ તારે જે થાય એ કરી લેવાનું. અને હજી કાંઈ આગા પાછા થાય ને તો હજી આમાં બધું ઘણું બધું થાય, બરોબર? એટલે એટલી વસ્તુ યાદ રાખવાની કે વિડીયામાં પાવર કરીએ કાંઈ ન થાય હો. અને આ જે કર્યું ને એ વિડીયો બતાવીને વિડીયો બનાવીને નહોતું કીધું કે અમે આમ કરી નાખશું તેમ કરી નાખશું. શરૂઆત તમે કરી હતી, ગાડીઓના કાચ તમે ફોડ્યા હતા. અને ગાડીઓના કાચ ફોડીને તમે એમ કહો છો અત્યારે કે સનાથલમાં જે ગાડીની જે પથ્થર ઠોકી હતી મેં ઠોકી, તો કે તે કાંઈ કોઈના પગ ભાંગી નાખ્યા હતા ભાઈ? હે, શું છો તું? તને ઘરેથી કાઢીને માર્યો તો ખબર છે ને? ભૂલી ગયો તું? ઘરેથી કાઢીને માર્યો તો તું ભૂલી ગયો? નવ દવ નામ કોઈને માર્યો તો એ માટે પાવર હોય ને તમ ત્યારે તારે સામે વીયો આવવાનું હો. બસ એટલું જ કહેવાનું. વિડીયો ઉતારી બહુ હોશિયારી કરવાની જરૂર નથી, મારી નાખું તોડી નાખું આમ.
સમગ્ર બાબતે કમેન્ટ કરી આપનો અભિપ્રાય અમને જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.